પાલનપુર ન્યૂ સ્પોટમાં વિદ્યાર્થીઓ હોબાળો કર્યો હતો. અમીરગઢ જવાની બસ વારંવાર રદ થતા વિદ્યાર્થીઓ બસ રોકી હતી. અમારી માંગ પૂરી કરો અને રોજ માટે બસ શરૂ કરો તેવા નારા લગાવ્યા હતા. પાસ કઢાવ્યા છતાં ભાડા ભરીને ઘરે જવાનો વારો આવ્યો છે.
અને દિલ્હીનો અમારે અપડાઉન હોય છે, પણ ડાભેલા કપાસી અઠવાડિયામાં 3 દિવસ બંધ હોય જોઈએ અને અમારે દિલ્હી અપડાઉન હોય છે અને બધાનો પણ પાસ હોય, તો અમારે જવાનું કઈ રીતે? 7 કિલોમીટર મને આવે ઉતારે, 7 કિલોમીટર અંદર મારે હેડીને જવાનું હોય છે.
પણ 2 દિવસ ડાભેલા કેન્સલ હોય, સતત અઠવાડિયે 2 દિવસ કપાસિયા કેન્સલ હોય ને કોઈ ટાઈમસર બસ આવતી નહીં. 6:30 આવે, 6 વાગે આવે, એમનો કોઈ બી ટાઈમ બી ફિક્સ નહીં. વારંવાર બસ કેન્સલ કરવાનું કારણ શું એમને મેનેજમેન્ટને? અઠવાડિયે 2 દિવસ આવતી જ નહીં. કપાસિયા ડાભેલા બંને એક કોઈ બી એક બસ કેન્સલ કરી દે, વારંવાર સતત કેન્સલ કરે.
તો
વિદ્યાર્થી વારંવાર કમ્પ્લેન કે કોઈ કમ્પ્લેન નિરાકરણ થતો નહીં અમારો.
આજે શું કર્યું બધા વિદ્યાર્થી?
અહીંયા ઊભા આવે સંગઠન, અમે આંદોલન કરી ઊભા કે બસ કોઈ બી બસ બહાર જવા દેતા નહીં અમે.
બસ જાઓ.